મારો ભાઈ છે ભાઈ, બદ્રીનાથ જશું, કેદારનાથ સમજ.
आ जाओ।
नहीं नहीं, पैदल हूँ।
पैदल जाना है?
हाँ, बारह ज्योतिर्लिंग चारधाम पैदल यात्रा।
और वो है
पूरा पूरा पैदल हूँ। हाँ ठीक है, चलो। हाँ thank you. બાકી ચાલો ભાઈ, રસ્તો પણ નાનો છે. હા ગધેડા તો નહીં આવે. એક હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવ. ને ભાઈ સવાર થઈ ગયું છે, સો વાગી ગયા છે, આપણે નીકળી ગયા છે. હવે રાતે બહુ વરસાદ હતો ભાઈ, અતિશય બધું પલળી ગયું છે. આપણે ફૂંકવી દઈશું. પલળ્યું એટલે ટેન્કમાં જરાય પાણી નતું આવ્યું, ટેન્ટ પલળી ગયો છે. આપણે છે ટનલમાં. હા, આ રીતની ભાઈ ટનલ છે, સાફ ધૂળ તો જો ઉડે. બાકી ચાલો ભાઈ ફટાફટ ટનલમાંથી બહાર નીકળી ગયા છે નાસ્તો કરવા માટે. તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ. આલુ આલુ પરાઠા મંગાવ્યા છે, પચાસ રૂપિયાનું છે. તો ચાલો મિત્રો આલુ પરાઠા ખાઈ ને પછી પાછા આગળ જઈશું. તો આપણે કા લગભગ આપણે આજે ટાર્ગેટ છે કમસે કમ આપણે ટાર્ગેટ છે ગોપેશ્વર પૂગવા માટેનું, કેમ કે કમસે કમ ગોપેશ્વર અહીંથી હશે ત્રીસ કિલોમીટર છે, ગોપેશ્વર ત્રીસ કિલોમીટર છે. તો જોઈએ આજે આપણે ગોપેશ્વર ગમે એમ કરી ને ભૂગવાનું છે. પરાઠો આવી ગયા છે. બાકી ચાલો મિત્રો સવારના પરમાં નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરી નીકળી ગયા છે. નેવું રૂપિયા નાસ્તો થયો હતો. બાકી ચાલો યાર, આખું શરીર દુખે છે તો પણ તમારો ભાઈ ખેંચે છે, કેમ કે હવે દોઢસો કિલોમીટર ચાલવાનું રહ્યું. તો પછી હવે શરીરને પણ કષ્ટ દઈ દઈએ. એટલા મહિના થઈ ગયા તો પણ એટલું કષ્ટ નથી મળ્યું એટલું કાલનું મળી ગયું છે. આખું શરીર સિત્તેર સિત્તેર કિલોમીટર ચાલતો તોય પણ કાંઈ થતું નહીં. કાલે સાઠ કિલોમીટર ચાલી ગયો પહાડમાં, એ પણ સાઠ કિલોમીટર પહાડમાં ચાલવું એટલે પેલા પચીસ પચીસ ચાલતો, કાલે સાઠ કિલોમીટર ચાલી ગયું, આખું શરીર દુખે છે. કષ્ટ કલમ કષ્ટ. પાછો મારો ટાર્ગેટ છે પચાસ કિલોમીટરનું છે, ભલે ગમે એ થઈ જાય, ખેંચી લઈએ પાછા. એ કમેન્ટ કઈ ના કરતા હતા ને કે ભાઈ સાયકલ વાળા કાં ગયા, સાયકલ વાળા કાં ગયા. તો ચાલો મિત્રો તમને હવે સાયકલ વાળાથી મળો એકદમ. બાકી સામે જરા સાયકલ વાળા ભાઈ ક્યાં હો ભાઈ.
अभी इधर ही बसे हो भाई, कहाँ से हो आप?
आप कहाँ से हो?
कौन हो आप? भाई भाई हर हर महादेव। और रवि रवि पीछे कि भाई साइकिल और આવી ગયા છે।
हर हर महादेव। मैंने क्या बोला था, ऐसी जगह मिलना जहाँ बैठ सके।
तो आप मैं अभी आगे फोन करने वाला था, तो क्या
मैं भी फोन करने वाला सोच रहा था थोड़ा आगे जाने।
वहाँ जो बस स्टेशन है देखा है, वहां चला लो,
अशरफ अशरफ
इसके आगे वहाँ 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 देखा है? चला लेते हो तो साइकिल।
तो वो पीछे रह जाएगा ना। <laughs>
और ट्यूब जो फटने वाला है, गोली निकली
नहीं, ऊपर बैठूंगा तब हवा निकाल दूंगा, थोड़ी सी रखूंगा, थोड़ी सी।
ऐसा है।
ऊपर बैठता हूँ ना तब हवा निकाल देता हूँ, फिर वो
आप जितनी यात्रा की है ना अब से ए, है ना जोशी मठ, वहां से आपको पूरी यात्रा की मजा आएगा। आपकी हर हर पल आपको एहसास हो जाएगा। इतनी मुश्किल है, इतनी मुश्किल है। मैं चढ़ा ना वहां से पिस्तालीस किलोमीटर है बद्रीनाथ, चढ़ाई पूरी चढ़ाई है, इतनी चढ़ाई है ना, मारी तो हालत खराब થઈ ગઈ थी।
चढ़ाई। तो आप बोल रहे मजा आएगा। <laughs>
मजा यही જ મજા। पर रिटर्न आने में मैं साठ किलोमीटर कल ચાલી, સાઠ કિલોમીટર ચાલી ગયો। અત્યારે આખું શરીર દુખે તો પણ અત્યારે ટાર્ગેટ છે સાઠ કિલોમીટર હાલવાનું, સાઠ કિલોમીટર ખેંચી જ લે। રાતના આઠ વાગી ગયા હતા. બાકી ચાલો ભાઈ, ભાઈ વાત કરીએ. બાકી રવિ આગળ લાગે. મહેંગું છે ઓનલાઈન? શું મહેંગું છે? હા, તારી સ્ટોરી જોઈ હતી મેં, એ લઈ લેના ભાઈ. આ કઈક દંડો બંડો તો નથી ને?
पुलिस वाला रोका, इसमें क्या है, इसमें क्या है? वो पहले पैकिंग था, फिर मैंने वो पैकिंग निकाल दी।
हाँ, ये ऐसा ही लगता है कि इसमें क्या है।
<laughs>
इसको से ना चटाई के अंदर रखना है, क्योंकि ये ऐसा लगता है कि इसमें कुछ है। इस देखो,
अभी आपको दिखाऊं खोल के?
दिखाओ देखो, मेरे अंदाज थे। हाँ हाँ भाई, आपको बजाने आती है?
नहीं
बजती है?
बजती है एकदम नंबर वन बजती है।
बजता। ઓય ના રે ના, અમે ના આવે. હા, હું બજાવું.
ગધેડા તો નહીં આવે?
हाँ
એક વિક્રમ ઠાકોર ની પિક્ચર હતું, એમાં વિક્રમ ઠાકોર એક નંબર વગાડે, પણ એક બીજો વગાડે ને તો ગધેડા આવે. कैसे पकड़ने हैं यही मालूम।
हाँ, उससे फूंक मारना बहुत मुश्किल है, टेढ़ा ऐसा काम है ना ये बजाना। और
हाँ,
<laughs>
पा तो अल्लाह नहीं बनी थी। कितनी क्या है? तीन हजार।
गुजरात की है, गुजरात की।
कितने की?
ये पाँच सौ की।
पाँच सौ की नहीं होगी, तीन हजार।
सच सच में अहमदाबाद से मंगाई। वो तीन हजार वाली भी थी, लेकिन उन्होंने कहा आप सीख रहे हो, ये आपके लिए अच्छा ही। बजती जोरदार है, लेकिन बजानी सीखनी पड़ेगी, बहुत टेढ़ा काम।
ये तो अरे है नॉर्मल।
बजती एक नंबर है अगर बजानी आए तो।
इसमें તેને ટ્રાય કર્યું।
ये है अपने उत्तर भारत की, ये है उत्तर भारत की, जिसमें छह बारह बारह सुर आते हैं।
હા, આવી ગયું અહીંયા જો।
और अगर साउथ की लेने जाए ना तो वो आठ सुर की आती है।
હા, ઈ લેવાના।
<laughs> साउथ भारत की जो कर्नाटक तमिलनाडु साइड बजाते हैं। <laughs>
हाँ, कौन है? इसको दिखाओ। ये तू कौन है?
जय श्री राम।
हैं?
और बता यार, ऐसे नहीं बताते हैं,
बहुत बढ़िया है। इसको भी नहीं आता।
किसी को नहीं बजानी आती भाई।
इसको सीखना बहुत टेढ़ा काम है यार।
इसको मैं सीखता हूँ भाई।
यूट्यूब पे मैं रात
आगे आगे बैठने की जगह है, चलो आगे इधर इधर।
है
तो ये इधर आ गया तो वहां कहाँ बैठे? ચલો સાયકલ ઇધર.
अरे वहाँ नहीं रुकने का है।
ત્યાં આરામ કરવા માટે વહી આવે છે. બાકી ભાઈ ગયા હતા કંઈક માર્કેટે કંઈક લેવા માટે, કંઈક છે નહીં બાજુમાં, શું છે એ ખબર નહીં. ઓહો, આ તો પૂરી આખી દુકાન ખરીદીને લઈને વહી આવ્યો છે.
चलो
रोने जैसा मुंह तो बनाना फिर इसमें।
चालू हो गया।
મારો ભાઈ છે ભાઈ બદ્રીનાથ જસ, હું કેદારનાથ જાઉં. હવે બપોરના છેલ્લા છેલ્લા બે હતા. હવે હું કેદારનાથ દીકરો જામ ને ભાઈ બદ્રીનાથ રણમાં. अब जिंदगी में फिर से मिलेंगे, भगवान की इच्छा हुई तो। आप क्यों नहीं रो रहे?
रोना नहीं आ रोना नहीं आ रहा है, क्या रोए।
બાકી ચાલો ભૈયા, જય શ્રી રામ.
चलो भैया जय श्री राम, कभी मिलते हैं।
કાક મારી ઓડિયન્સ ને કહું કે ભાઈ અમે કઈ લડાઈ બડાઈ નથી થઈ કે અમે કઈ ભાગી નતા ગયા.
ना ना, ये तो बस ये तो बिछड़ने का गम है थोड़ा बहुत।
એટલે એમાં હું હતું થોડુંક કહાની છે કે આ લોકો આરામથી ઉતરતા હતા ને મારે નેટવર્ક નહોતું આવતું, તે હું થોડોક આગળ વયો ગયો હતો, કમસે કમ વીસેક કિલોમીટર. મને ખબર નથી કેમ કે મારા ફોન ચાલુ હોય ને એટલે હલાઈ જાય ને એ ખબર જ ન પડે. તે મારે ફોન ત્યારે ચાલુ હતો, તે વીસેક કિલોમીટર ચાલી ગયો. પછી આ લોકોનો ફોન ફોન આવ્યો તો એ કહે કે અમે તો અહીંયા આરામ કરવા માટે. પછી એ લોકો બપોરના રોકાઈ ગયા, રોકાઈ ગયા છે ને બપોરના રોકાઈ ગયા. મને પછી બપોર પછીની જગ્યા ન મેલી, જગ્યા ન મેલે એટલે પાછો હું બપોર પછીનું ઢલાન હતું ને એટલે પચીસ કિલોમીટર બપોર પછીનું હાલી ગયું. એટલે આ લોકોથી હું કમસે કમ ચાલીસ કિલોમીટર કે પચાસ કિલોમીટર છેટો હતો. પછી મારી તો સિસ્ટમ છે કે ભાઈ હું કઈ એક જગ્યાએ હું એક એક દી પણ ન રોકા, હું ગમે હું ધીમે ધીમે હાલું, તમે ધીમે ધીમે આવો. એમ કરતા કરતા હું સો કિલોમીટર હાલી ગયો અને આ લોકો સો કિલોમીટર પાછળ. એ રીતની કહાની હતી. બાકી તો ભાઈ અત્યારે તો અમે હારે જ છે. બાકી પાછા ભગવાન ઈચ્છા રહી તો મળશું. ગયા છે આ રીતનું ભાઈ છે બસ સ્ટેશન જેવું છે, તો ગાડીઓ પણ અહીંયા પાર્કિંગમાં રહી છે. બાકી તો ભાઈ અહીંથી મંદિર છે આઠ કિલોમીટર છે ને અત્યારે પાંચ વાગી ગયા છે. હું પૂગી જામ, પૂગવું હોય તો, પણ હલાતું જ નથી. કેમ કે હું જમો ને પેટ ભરીને જમી લીધો, એ પણ ત્રણ વાગે. તો ત્રણ વાગે જમો પેટ ભરીને, હસતા એમને એમ પેટમાં છે, જરીક કંઈ હલાતું નથી, હાવ જરીક પણ ન હલે એટલું પેટમાં ભરેલું છે જમવાનું. તો હવે આપણે અહીં રોકાઈ ગયા છે. સવારે આપણે ચાર પાંચ વાગે નીકળી જઈશું, વહેલા ચાલશું. બાકી ચાલો તો હવે અહીં થોડુંક આરામ કરી લઈએ, એટલે જેટલું ખાધું નહીં સરી જાય. હાલો ને એટલે મોઢામાં આવે જે ખાધું હોય ને, એટલે અહીંયા આપણે થોડોક રેસ્ટ કરી લઈએ, આરામ કરી લઈએ. ચાર વાગે આપણે યાત્રા સ્ટાર્ટ કરી દઈશું. બાકી ભાઈ ચડવાનું આવે ને ભાઈ ઠંડુ વાતાવરણ, લગભગ વરસાદ આવશે, જોઈએ વરસાદ આવે છે કે નથી આવતો. બાકી તો ચાલો સાફ કરવું પડશે. પહેલાં તો થોડુંક આ સાઈડ સાફ કરી લીધું છે, હવે ત્યાંથી આમ સાફ કરવું પડશે. તો આપણે નાથી ક્યારના નીકળી ગયા, અત્યારે કેટલા વાગી ગયા છે? આઠ વાગી ગયા છે. તો આપણે આઠ વાગ્યાના ચાલીએ છીએ. છ વાગે નીકળ્યા હતા, સાડા છ વાગે ને આઠ વાગ્યાના ચાલીએ. વાઘ મંદિર છે, અંધારું પણ થઈ ગયું. આપણે નીચે પણ રહેવાની વ્યવસ્થા થઈ નહીં, ના પાડી દીધી. બાકી ચાલો અત્યારે તો જંગલમાં છે આપણે, તમને દેખાડતા. શું કરે મહાદેવ પરીક્ષા લે તો લે, બીજું તો શું કરીએ. તમને તમને એવું લાગતું ખોટું બોલે. જો અત્યારે જંગલ છે, આગળ પણ જંગલ છે. હવે જોઈએ મહાદેવ આપણી કા વ્યવસ્થા કરે. મહાદેવના ભરોસે નીકળે, આપણે કાંઈ થવા નહીં થાય. અટાણુંથી કાંઈ થયું નહીં તો અત્યારે કંઈ થવા દે. બાકી ચાલો હર હર મહાદેવ.
आ जाओ, पैदल जाना है
નહીં નહીં પેદલ હું, हाँ બારહ જ્યોતિર્લિંગ ચારધામ પેદલ યાત્રા.
और वो है
हाँ हाँ ठीक है जी, हाँ હર હર મહાદેવ.
कर लेना भगवान से जरा, है ना। बहुत बहुत आपकी यात्रा मंगलमय हो।
હા thank you.
ભાઈ સાહેબ યાર, એટલી ફોર વ્હીલર રોકી ને, જેટલી ફોર વ્હીલર આવે છે ને મિત્રો, એ બધી ફોર વ્હીલર રોકે કે હાલ બેસી જા, જંગલ છે આગળ, હાલ બેસી જા, જંગલ છે. હું આમ નહીં, પેદલ છું ભાઈ, પેદલ પેદલ. પછી અહીંથી જંગલમાં બેસીને મારું હસતા સુધી ગાડીમાં નથી બેહો. મહાદેવની પરીક્ષા છે, એ પણ પાર કરી લઈશું. બીજું હું બાકી ચાલો મહાદેવ યાર મને ડરાવી દીધો. હવે પાણીનો અવાજ આવે ને હું ડરી ગયો. બાકી ચાલો જંગલ પાર કરીએ. એક તો હણ પણ આવે ને એક તો જંગલ છે. તો ચાલો મિત્રો પેલા ફટાફટ જંગલ પાર કરીએ. યાર મિત્રો હા નાનો એવો રસ્તો આવ્યો. ના પેદલ હું પૂરા પૂરા પેદલ હું. હા ઠીક હે ચલો. હા thank you. બાકી ચાલો ભાઈ રસ્તો પણ નાનો છે. હા યાર એક ગાડી વટે એટલો જ છે. બાકી ચાલો મહાદેવનું નામ લેતા લેતા ચાલીએ. હર હર મહાદેવ. બધી રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે. આ રીતની રહેવાની વ્યવસ્થા છે, આ રીતનો હોલ છે. બાકી આપણી ભાઈ ફ્રી થઈ ગઈ છે. કહેવાય ને કે મહાદેવ ભાઈ કૃપા કરે ને, એટલે પહેલાં તો પરીક્ષા લીધે આપણે જંગલમાંથી એટલે ગાડીઓ વળી દસ પંદર ગાડીઓ રોકી કે ભાઈ બેસી જાઓ, આગળ જંગલ છે. હું કેમ નહીં, પેદલ એટલે પેદલ જ છે. બાકી થોડોક આગળ આવ્યો તો હોટલવાળા મળ્યા, તો એ લોકો કીધું કે કોઈ વાત નહીં, હવે અહીંયા હોલ છે, આગળ પાછું જંગલ જ હતું, એ કે અહીંયા રોકાઈ જાઓ, પછી સવારે વયા જશો. બાકી વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વીડિયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય. આપ સોમનાથ ક્યારે આવવાના છે
आपकी शादी
ભાઈ? મારી શાદી માં મારી સાથ મારી શાદી તો પાંચ સાલ થઈ ગઈ.
उससे पहले नहीं आने वाले।
पांच साल।
તો
है नहीं, झूठ बोल रहा है।
अरे इसका सोच रहा है कि घर जाके शादी कर।
એ એક કામ એક સમજે એક સમજે વ્યવહાર કોનું થઈ, સગાઈ કોની हुई?
साल नहीं,
એટલે આપકી શાદી होगी।
वो जरूरी नहीं है, वो मेरी नहीं होगी, वो मैंने तोड़ दी, वो कैंसिल कर दी।
और नहीं नहीं, सगाई किसकी हुई? इसकी हुई है ना, तो शादी किसकी होगी?
हम्म।
इसकी हुई।
इसके घर वाले इसको बुला रहे हैं, दो दिनों के अंदर इसकी सगाई होने वाली है।
हाँ भाई, इसलिए ये दिल्ली का लगभग साठ से सत्तर किलोमीटर चलता है क्योंकि इसकी शादी होने वाली है।
हाँ, इतना तेज चल रहा है ना, आए शादी आए शादी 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 करके एन भागता है।
એ ભાઈ, હવે તો લગન લગન સિવાય કઈ વસ્તુ નથી ખબર. शादी में क्या रखा है?
અરે લગન શાદી ભેળી થવાના।
वही तो मैं कह रहा हूँ, शादी के लिए मत भागो इतना। हम आराम से चल रहे हैं क्योंकि हमको शादी नहीं करनी।
मैं भी ये तीन तीन साल पाँच साल नहीं करूंगा, एंजॉय करेंगे फिर करेंगे। आपकी तो शादी हो जाएगी, आप घर पे जाओगे, आपकी तो शादी हो जाएगी क्योंकि आपकी सगाई हो चुकी है।
तो क्या हुआ?
सगाई जिसकी व्यक्ति की सगाई होती है उसकी शादी होती ही नहीं होती है। पर तेरा क्या होगा?
मैं लंडवाई मरूंगा।